નમસ્કાર ખેડૂત મિત્રો, Agriculture Engineer ચેનલમાં ફરીવાર તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, બાગાયત વિભાગ ગુજરાત સરકાર દ્વારા કુલ 104 ઘટકમાં સબસિડીની જાહેરાત થયેલ છે. તો આ વિડીયોમાં કયા કયા ઘટકમાં કેવી રીતે સબસિડી છે અને કઈ તારીખે ફોર્મ તમે ભરી શકો અને કેવી રીતે ફોર્મ ભરવું એની માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. ખેડૂત મિત્રો, આ સબસિડી જે છે એ બાગાયત વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ છે, પરંતુ બાગાયત ના કરતા જે બીજા ખેડૂતો જે છે એના માટે પણ આ સબસિડીમાં ઘણું બધું છે. તો શું છે તે ચાલો જાણીએ. તો કઈ કઈ વસ્તુ છે એની જો વાત કરવામાં આવે તો ખાસ તો ડુંગળીના પાકના જે વાવેતર કરતા ખેડૂતો છે એના માટે ખુશખબરી તરીકે ડુંગળીના મેળા જે આવે છે, જે ડુંગળીનું હાર્વેસ્ટિંગ કર્યા પછી સંગ્રહ કરવા માટે અથવા તો ડુંગળીનો જે રોપ હોય છે, જેને આપણે કાંજી પણ કહીએ છીએ, તેને સાચવવા માટે જે મેળાની જરૂર પડે છે તેના શેડ બનાવવા માટે સરકાર સબસિડી આપે છે. તો તેની જાહેરાત પણ આમાં ભેગી છે. અને જે મિત્રો શાકભાજી, તરબૂચ, શકરટેટી જેવા કોઈપણ પાક લેતા હોય તેના માટે તાડપત્રી, ઇલેક્ટ્રિક વજન કાંટા અને દવા છાંટવાના જે પંપ હોય તેમાં પણ સબસિડી જાહેર થયેલ છે. અને આધુનિક ખેતી કરવા માટે જે મલ્ચિંગ પેપર એટલે કે પ્લાસ્ટિકના આવરણની જે આપણે ઉપયોગ કરીએ છીએ તેના ઉપર પણ સબસિડી જાહેર થયેલ છે. અને કોઈ ખેડૂત મિત્રોને જેને 1 એકરથી વધારેનો બગીચો હોય, ફળઝાડ વાવેલા હોય, તેના માટે યાંત્રિકીકરણ માટે પાવર વીડર, પાવર ટીલર, મોટા ટ્રેક્ટર જેવા તમામ પડતું રોકાણ કરીને જે હાઈટેક વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે, નર્સરી ઊભી કરવામાં આવે છે, તેના માટે નેટ હાઉસ, પોલી હાઉસ એના માટે પણ સબસિડી જાહેર થયેલ છે. જે ખેડૂત મિત્રો પાસે ટપક પિયતની સુવિધા હોય તેને સિમેન્ટના જે મોટા ટાંકા આવે છે પાણીના સંગ્રહ માટે, એ ટાંકા બનાવવા માટે પણ સબસિડી જાહેર થયેલ છે. અને જે ખેડૂત મિત્રોને બાગાયત હોય નહીં પરંતુ બાગાયત ખેતીનું પ્લાનિંગ હોય તેના માટે વિવિધ ફળઝાડોમાં પણ સબસિડી મળે છે રોપા લેવા માટે. એમાં કયા કયા ફળઝાડો સામેલ છે એ તમારી સામે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ચીકુથી લઈને આંબા સુધી તમામ ફળઝાડોના રોપા ઉપર તમે સબસિડી લઈ શકો છો. અને આનાથી એક અલગ ઘટક સ્પેશિયલ પપૈયા માટે પણ આપેલ છે. અને શાકભાજીના ખેતી માટે હાઇબ્રિડ બિયારણ જે લો તમે એના ઉપર પણ સબસિડી મળે છે, એના ઉપર પણ એક અલગ ઘટક છે. તો કયા ઘટકમાં કેવી રીતે સબસિડી મળે છે, કેટલા પૈસા સરકાર આપે છે, તમારે કેટલો કુલ ખર્ચો થશે, કઈ કઈ જગ્યાએથી તમારે એ વસ્તુ લેવાની રહેશે, એની પ્રક્રિયા ટૂંકમાં ડિટેલમાં જાણવા માટે હું તમને રીત શીખવાડું છું. તો તેના માટે તમારે ગૂગલમાં સૌથી પહેલાં i khedut લખીને સર્ચ કરવાનું છે. i khedut લખીને સર્ચ કરશો એટલે સૌથી પહેલું જે પરિણામ આવશે i khedut વેબસાઇટ, એ તમારે ખોલી લેવાની છે. એમાં જઈને એમાં યોજનાઓ લખેલું હશે, યોજનાઓ ઉપર ક્લિક કરશો એટલે ચાર વિભાગની યોજનાઓ ખુલશે: ખેતીવાડી, બાગાયત, મત્સ્યપાલન વગેરે. એમાં જે બાગાયત વિભાગ જે છે એની સામે જે બ્લુ અક્ષરમાં જે છે એમાં તમારે ક્લિક કરવાનું છે અને તેની અંદર હવે તમારી સામે 104 ઘટક જેમાં સબસિડી છે એ તમારી સામે આવી જશે. આમાંથી જેમાં તમારે ફોર્મ ભરવું હોય એ તમારી એમાં તમે ક્લિક કરીને તેની વિસ્તૃત માહિતી લઈ શકો છો, અથવા તો એની બાજુમાં જે ડોક્યુમેન્ટ અને અરજી કરો જે બે ઓપ્શન આવેલા છે એમાંથી તમે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ પણ જોઈ શકો અને સીધી અરજી કરો એમાં દબાવીને અરજી પણ કરી શકો છો. અરજી પોતાની જાતે કેવી રીતે કરવી એ જો શીખવું હોય તો કોમેન્ટ કરજો, આપણે એના ઉપર અલગથી વિડીયો બનાવશું. અને ખેડૂત મિત્રો, જે યાંત્રિકીકરણના સાધનો છે, power weeder, power tiller, tractor, એના માટે 1 એકરથી વધારેનો બગીચો ફરજિયાત છે. અને જો એ ના હોય અને તમારે ટ્રેક્ટર કે પાવર ટીલર લેવા હોય તો ખેતીવાડી વિભાગની જ્યારે સબસિડી બહાર પડે તેની રાહ જોવાની. અને વજન કાંટા કે તાડપત્રી કે દવા છાંટવાના પંપ એની જો સબસિડી લેવાની હોય તો તમારે આજે તમારી સામે જે દેખાય છે ઘટક એમાં તમારે ક્લિક કરીને અરજી કરવાની રહેશે. એમાં કાંઈ ફળઝાડનું વાવેતર ફરજિયાત નથી. અને જો તારીખની વાત કરવામાં આવે તો 11/5/2024 સુધી આ બધું ખુલ્લું રહેશે અને આમાં ડ્રો સિસ્ટમ શરૂ છે, એટલે કે ફોર્મ તમે ગમે ત્યારે ભરશો એમાં ડ્રો થશે અને જે લાભાર્થીના ભાગમાં હશે તેને મળશે. બધાને ફરજિયાત મળી જ જાય એવું નથી. ખેતીવાડી વિભાગમાં ડ્રો સિસ્ટમ બનશે એટલે જેટલા ફોર્મ ભરાઈ જાય તે બધાને મળી જાય છે. જ્યારે બાગાયત વિભાગમાં ડ્રો સિસ્ટમ થાય છે એટલે જેટલા ફોર્મ ભરાય એમાંથી સરકારનું જેટલું બજેટ હોય એમાંથી અમુક ખેડૂતોને પસંદ કરીને અને એને સબસિડી આપવામાં આવશે. કુલ 104 ઘટકોની બધાની માહિતી જો આપવા માગું તો વિડીયો બહુ લાંબો થઈ જશે, પરંતુ મેં તમને આ શીખવાડ્યું છે એવી રીતે તમે જોઈ શકો. હું તમને લિંક આ વિડીયોના જે ડિસ્ક્રિપ્શનમાં છે એ આપી દઈશ, એમાંથી પણ તમે સીધા એ વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો. વધારે કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પણ પૂછી શકો છો. વિડીયો પૂરો કરીએ. જય શ્રી રામ.